ખમા.
એ દરબારો ખૂબ મજા.
ખરું
એ માતા દરબાર કે દરબારો ખૂબ મજા. એક બે ઘડી પાછા પડી બેહો લ્યા. હું રબારી માતા છું દરબારો.
ખરું.
નાખી દો માનો માતા લે લ્યા. એ હાલો ચા પીઓ, હારી બીડી પીઓ.
હે માયા આખી જગત મોની જાય પણ કહેવતમાં કહેલું છે, આ તો રોણા કહેવાય છે. બાપુ કોઈ દાડો હાર્યા નહીં, હાર નહીં માં. પટેલ ને ત્રણ ત્રણ વખત હરાઈ ને માજેને પટેલ હોમો ત્રણ ત્રણ વખત ભાગ લઈને જીતાડ્યા છે. ખમા.
ખૂબ મજા. ગરીબ બે ગરીબ બે હું એક દરબારની વાત કરીને ઘેર જાઉં લ્યા.
મામા
એ હું ઝેર.
હે એવી ફોન સો પાઘડી પલમો ન મેકાય, એવી ફોન સો પાઘડી પલમો ન મેકાય, શિખર બોલે એટલે વાત પૂરી થઈ જાય. મારી ચિહર બોલે એટલે વાત પૂરી થઈ જાય. ખમા.
એટલે મને ભૂલોમાં પાછા પડો, ભૂલ વેચશે નહીં કોના પર. અને શાંતિ બી હો વાત હોવા કે માતા એટલે કોઈ વાત હોય, કોઈ બોલ હોય, તમે પબ્લિક આવ્યા છો, જોણો તો ખબર પડે કે માતા.
ખરું ખરું.
હા ભાઈ, એ દરબારો, આજે મારું મંદિરનું છે એ મજૂરીની સર મેં દરબારો
યળબેર થઈ તારે એટી ભરે કાબુન ટાઈગર થઈ ગઈ. અત્યારે ઓનલાઈન બની ગઈ, અત્યારે ફોર જી નો જમાનો આવ્યો. એ ફોર જી માંથી થ્રી જી બની ગયું. દસુભાઈ હવની લાઈનમાં દસુભાઈ ઘરની મજા કહી દી તો આપણે મજા કહેવામાં જ સારું છે. એ હવની લાઈનમાં મજા મજા કહેવાનો બાપુ.
લેવાય છે. ખૂબ મજા. એ મારી ચહેની આશી છે. એ મજા કરો, જલસા કરો, આનંદનો દાડો છે દરબાર. ખૂબ મજા. આપણે બીજું કોઈ કહેવું? એ આનંદ આનંદ. અને હાલો ચા પીઓ, પીઓ પીઓ, આ તો જગનનો દાડો છે.
ખરું. એ જીવ હથેળી પર મૂકી દીધો ચેહરના ભરોસે, હે જિંદગીનો જુગાર ખેલી દીધો ચેહરના ભરોસે, હે જિંદગીનો જુગાર ખેલી નાશો મારી માતાના ભરોસે.
ભલે વાજણ ભલે, વગાડો વગાડો, ભલાઈ ભલાઈ.
Ticket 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 ticket. એ ખમા.
ખમા હમા હમા. હે મેલડીએ ગુટો દારૂ પીધો રે, હજુ કલાલ નહીં અધૂરી કલાલ,
મારી મેલડી રમવા આઈ રે.
હજુ કલાલ હજુ કલાલ. એ ખમા, આઈ જો દસુભાઈ.
એ સેલયાલો રે, સેલો યાલો રે, રંગ ભરેલા મોઢવે મારડીને સેલો યાલો રે.
સદી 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 સદી. હા, મારું કડા કડા સદી.
માં ગળા ગવરાયું દેરા, ગળા ગવનારીઓ સધી આવો. માએ દાડો થયો છે મારી રાજા સિદ્ધરાજના રાજમાં ઉતરીને પોચ બેહો પાછી લાવનારી. સિદ્ધરાજ રાજા ના ભાભી તેવા મેનો મારે છે.
બાબો બાબો
કે સિદ્ધરાજ રાજા જ બરાબર તો પેલા હમીરની પોચ બેહો જોડી લાવો ને.
અચ્છા.
જગદીશ ભાઈ સિદ્ધરાજ રાજા કિસે મનમાં બરોબર નાય મેનો મારી હોત તો મને વાંધો નતો લ્યા. પણ મારો ભાભીએ મેનો માર્યું છે તો પોચ બેહો જરૂર લાવવાની લ્યા. એવી પ્રતિજ્ઞા કરી જે દાડો પોચ બેહો લઈને આવું એટલે પાટણ નગરીમાં પગ મેલવાનો નકર પગ નહીં મેલવાનો.
આવા ધ્યાન
એ દાડો ખોડિયારે હપારું ના કર્યું તો મારી સધી ગુજરાતમાં ના આવ્યો. અરે મારી ખોડિયારનું હપારું એ મોન ના લાગે ના ખમા.
ખમા.
આ ફૂલે મજા, બરોબર? આ ફૂલે મજા. મેં માતા સાથે એવું જોઈ છું અમે.
બસ મારી બસ એટલું જોઈએ. તું બોલે એટલે વાર્તા પૂરી થઈ જાય મારી.
હવાઈ દાણું કર, હવાઈ દારૂ કર, અને દારૂ એટલે વસ્તીને ખબર પડે.
કાર્તિક ફોન
હા, હારી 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 કે ભાઈ મને પોત ફૂલ આલે તો એ મેં માતા લીધો એ વસ્તીને મારે કહેવું પડે ને ભાઈ. હા ભલે ભાઈ, મેં માતા એટલું કહેતી જાઉં, પોત ફૂલ આલે મને માતાને ઝોપડીને.
હા બા,
બરાબર, એટલે કોક સારું બનાવી વસ્તીમાં એની મેં માતા શેતી કહેતી જાઉં છું.
ખરું ખરું ખરું
એટલે હા એ લો.
રતી રતી કરતા જગાભાઈ દેવની આશી કોઈ દાડ પાછી નહીં પડવાની લ્યા.
ખરું.
દુનિયાનો દેવ ધૂની જાશી પંકજભાઈ કોઈ દાડો ઝોપડીએ પાછા પડ્યા લઈને પડવાનું નથી. રાજા બનાયા છે ને રાજા કરીને તમારી ઝોપડી મેળવો છે લ્યા. અચ્છા, તો દેવનું બનાવેલું બન્યું છે, માણસોનું બનાવ્યો નથી બન્યું જગાભાઈ.
ખરું કડા સતી એ અરર માજન કડા ગોમ ગવાડ્યું અને મારા કડા ગો ખટોડા હાકના હઈ ગવાડ્યા. હે મારા કરશન બાજી, અરે ઓ ભગતીનો હાચો દીવો સધી વેળા બની માં. અરે અરે મારી દશા મહિના વળતાની ઓ સધી જેને સધી વેળા લેજે વેળા લેજે માં. હે આઈ આઈ આ તો મારી કડાની વાજે આઈ.
કે
અગડો અગડો જહો જહો જહો.
એ સભા મંડળ વાળો, એ રબારીઓ, એ પટેલો, એ આખા ગામની વસ્તીને ખૂબ ખમા કહું છું. એવું વેળાએ હું રબારીની માતા ખૂબ ખમા કરી રહી છું. એ આ ઝોપડીના પ્રભુ ખૂબ ખમા કરી રહ્યા છે. પણ ફૂલ હવા પૂર દાડો ઉઠશે હોનાનો થઈ જાય એનો વેળાએ હું ખટોણાની મેલડી કહું છું.
માં કરશન ભુલાજ્યો ડોમરાશ્યો. હે મેલડી મેલડી જેને વિરમ ગોમ ભરવાડિયા દરવાજો જેને ઝાલા વાઘરી ન મળતાજી.
એ આ દેવીનો મજા, એના મોઢવા મજા, એ એના ભોણા પિયાલા મજા કહું છું. એવું વેળાએ હું મેલડી કહું છું. એ દરબારો, આ વેળાએ મને દેવનો ફૂલ આલ્યો છે. આજથી એકવી દાડા બને અને હું મેલડી આ ઝોપડીને મળી તો એનો લાભ ના આલું, મારું નામ માતા નહીં. હે પાવડિયા રાણી બોલ, હે ગળોની સધી આવી રહ્યા.
એ થવા દે સદી.
Hello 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 Pravin Dholi, મારા ગુજરાતનું ગૌરવ એવું પ્રવીણભાઈ ઢોલી. હા હા હા, મારો હવાજ કેવા જ્યારે આવો બાપ બાપ બાપ.
હો બાપ, આવો.
પ્રવીણ ઢોલી
એ છે ભાડા રબારીઓ મોટિયાળો, એ વેળાએ હું ખટોણાની મેલડી ખૂબ ખમા કરી છું.
લઈ લઈએ ને, મજા કરજે માં.
એ ગાયક વાળો, એ તમારો ગાયાનું ગળપણ કોઈ દી આબા નહીં દઉં એવું હું વેળાએ મેલડી કહું છું.
પાકિસ્તાન પોકાર દે,
અને અલ્પેશભાઈ પાકિસ્તાન તો જઈ ચુક્યા છો. અલ્પેશભાઈ, જગતનો આખી ગુજરાતનો આખા ભારતનો એક ખૂણો બાકી નહીં મેલ્યો.
કશો વાંધો નહીં.
માં કે રૂડું મારું તારું કોકરો જેવું ગમના જરા અરે મારી લાડવાઈઓ દેવી આવના માં લાડ લડવીએ એટલો યાદ ઓછો પડી જશે. મારી ઉડભણ રાવણની ઓ સધી આવો ને જગાભાઈ સધી પાટણાઈ પાટણાઈ હુડભણ રાવણ સપના જેવી વાતો મોડા.
હલો આઝાદ ભાઈ, હેલો, કશો વાંધો નહીં. હાલો એકદમ સાહેબ.
ભાઈ મહેમાનો જાઓ હો, અનુભવ રોજ નહીં.
મારું કચ્છના વાગણ ગવરાયું, મારા ચૌહાણના માથાના મુગટમાં આશા પુરાયા.
આવો આવો.
માં કુળની દેવી છે તું તો મારા કોકરોલના ઝોપો બિહારાની આશા પુરાયા.
સચિન મેમદપુર ને તું રાજા બનાયો છે, રાજા કરી મારી આશા પૂરા ફેરવા છે જગા ભાઈ.
હાચો.
મારો ધન નસીબ યશી પૂરની દેવી તું મને આશા પૂરા મળી છે. અમારો કર્મના નસીબ પંકજભાઈ તપી રહ્યો સીતાના ઝોપાવાળી માતા મળી છે. જૂની ગળથાલ છે મારી, જૂની ગળથાલની આશા પુરાયા ને.
આવો મારી આવો.
કોકરોડ નો ઝોપો ગવરાયો એવો એક દાડો તું મેમદપુર નો ઝોપો ગવરાવજે એવો દેરાયા. માતને લાડ લડવીએ એટલો ઓછો પડશે, માતને જેટલું લડવીએ એટલું આશા પૂરા ઓછું પડી જશે. મોકલું લાડ લડાયા છે તો લાડ લડાવતી રજે. રાજા કર્યા છે જયેશભાઈ, રાજા કરીને ફેરવતી રહેશે. મોકળા જેવો હોય ટેન્શન વાળો ચાલશે નહીં. આ તો ડોનવાળા એરિયા છે લ્યા. પાછા પડ્યા નહીં, પાછું કોઈ દાડો પડવાનું નથી.
પણ સચિન ભાઈ, પંકજ ભાઈ, હે ખમા, હે ખમા. સચિન ભાઈ, અરે રવો પંકજ ભાઈ, આ મોડવો ઉજવાઈ ગયો. આ મોડવો તો હોનાનો ફૂલ ફરચી ગયો છે તેરા. આવજે.
Okay okay. ખમા ખમા, બોલમાં બોલ બોલ બોલ. મોડવે યાર લીલુડા મોડવે મારી ઘડીક ઘુમરો મારો માતા, ઘડીક ઘુમરો મારો મારો. મળી.
જતા રહી.
ખમા.
હાટે ડુડો. હાચો.
હવા મહિનાની વાતો ના કરાય એ માં કાલ હવારે શું બનવાનું છે એની વાતો મોડવી પડે માં.
પણ જગાભાઈ હોવરો ન દેવ તો વાતો મોડી જશે, પણ કાલ સવારે ના બનો તો દેવની પતનાર લ્યા. આ બોલે એટલે ટેન્શન લેવાનું નહીં. આ તો મારા બ્રહ્માનું મુકટ છે, બોલી છે એટલે જરૂર બનવાનું છે. આ તારીખ લખવી હોય તો લખી દેજો પંકજભાઈ, આવતી આ તારીખે આ ઘેર મોઢું બંધાશે ભાઈ. રર મારા વાજેનો દેરાયાલો ઢોલી જોડો બન રે.
વગાડો વગાડો વગાડો. થઈ ગયું રમણ રમણ. આ દેશી હા.
હા મામા, હાચું હો.
હા માટી ખમા.
મોનિટર નો અવાજ ખોલજો બીતુભાઈ, મોનિટર નો.
હાચું છો હો.
પણ આ ઓયલ દેશ ભાઈ કે એક કરોડ નો બંગલો બનાવ્યો હોય ને બંગલામાં કોઈ રહેનાર ના હોય તો કબૂતર મારા બોધસ હો સચિન ભાઈ. ઓ માયા લો તો એવી બાજડી આલજે જેનું નામ અખંડ બની જાય. એ મારી
ખમા ખમા મા મા મા
કંટ્રોલ કરજે હો.
ખરું માં, માડી માડી.